ગામમાં કાલ બટુક ભોજન રાખેલું છે. આધા શક્તિ પ્રમાણે તમે શું લખાવશો દાદા? ફૂલ નહીં તો ફૂલની પાકડી.
250 ગ્રામ મીઠો લીમડો મારો લખી નાખો.
પૈસા લખાવો, મીઠો લીમડાની જરૂર નથી.
આધા શક્તિ પ્રમાણે કીધું તમે.
એલા, મારી આરે શું કરો?
તો તને મનગમતી જલેબી તને બહુ ભાવે ને, તો હું તો બે ઘૂંસડા જલેબી ખાઈ લઉં, પણ મારી યાદ આવે તો તું શું કર?
હું તો મનગમતી બે પોટલી પી લઉં.
આપણે છે ને કાલ વયું જાવું છે.
ક્યાં વયું જાવું છે?
સુરત વયું જાવું છે અમારે.
શું કામ જાવું? અહીંયા તમારી વીડિયો હારા બને છે ને.
પણ વીડિયો હારા બને છે, પણ પૈસા અહીંયા હારા ને બનતા શું કરવું?
તમે રેવા દેશો?
अकेली न बाजार जाया करो।
हाँ, और 500 रुपए में सारे गांव को ले जाऊं।